હિંમતનગર તાલુકા પત્રકાર એકતા સંગઠનની નવી કારોબારીની રચના કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠન દ્વારા હિંમતનગર તાલુકા પત્રકાર એકતા સંગઠનની નવીન કારોબારીની રચના સાબરકાંઠા જિલ્લા પ્રમુખ સંજયભાઈ દીક્ષિત અને જિલ્લા કોઓર્ડિનેટર ધીરુભાઈ તેમજ જિલ્લાના પૂર્વ હોદ્દેદારોની હાજરીમાં આજરોજ તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ સહકારી જીન ચોકડી, હિંમતનગર ખાતે યોજવામાં આવી. હિંમતનગર તાલુકાના પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ તરીકે દિકેશભાઈ કડિયાનું, પ્રમુખ તરીકે ઝાકીર હુસેન મેમણની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ મહામંત્રી તરીકે કલ્પેશ પટેલ અને ભરત કે, મંત્રી તરીકે જીતુભાઈ સોલંકી અને અશોકભાઈ ન્યાય, મંત્રી તરીકે કૌશિકભાઈ સિંધવાણી અને યશ ઉપાધ્યાય, ખજાનચી તરીકે ભરતભાઈ એમ પટેલ, I T cell Nitinbhai Patel સહિત હોદ્દેદારોની વરણી કરવામાં આવી. હિંમતનગર તાલુકાના સિનિયર પત્રકાર મિત્રો, પ્રિન્ટ મીડિયાના મિત્રો પણ આ નવીન સંગઠન સાથે જોડાયા અને એક અવાજે સાબર સંગઠનને મજબૂત બનાવવા અને સાથ સહકારથી કામ કરવા અપીલ કરી. આજરોજ નિમણૂક પામેલ નવીન કારોબારીના તમામ હોદ્દેદારોને ઉપસ્થિત સર્વે સિનિયર પત્રકાર મિત્રોએ અભિનંદન પાઠવ્યા. સાથોસાથ ગુજરાતભરના પત્રકારો સાથે અન્યાય કરવામાં આવેલ છે જેને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો અને ફરીવાર આવા રાજકીય રોટલો શેકતા જિલ્લાના અને જિલ્લા બહારના સત્તા લાલસુ ઠેકેદારોથી ચેતતા રહેવા ધ્યાન દોરાયું. સંઘે શક્તિ કલો યુગે સાથે સાથે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોના નેમ સાથે ડોક્ટર બાબા સાહેબના સૂત્ર સંગઠિત બનો અને સાચો સંઘર્ષ કરી જનહિતમાં કામ કરવા અનુરોધ કર્યો. રિપોર્ટર સૈયદ સોયબ, sabandhbharat news, Sabarkantha.